કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. કયો વાર થયો? કયો વાર થયો? શુક્રવાર. કયો વાર? શુક્રવાર. તો તમારા બધાના હાથમાં શું છે? ક્યાં છે ફુગ્ગો? ચલો, મેં આપણે કીધું ને એવી રીતે ફુગ્ગો ફુલાવો બધા. ચલો, બધા ફુગ્ગો ફુલાવો. હા, ફુગ્ગો ફુલાવો. પછી પેલી એવું કરો, આમ બે આગળનું જે મોઢું, હા, કરો કરો. અરે વાહ વાહ વાહ, કરો કરો. કેવો અવાજ આવે છે? હા, પણ કેવો આવે છે? હા, કેવો? એવો અવાજ કેમ આવે છે? હા, કે એક મિનિટ, એવો અવાજ કેમ આવે છે?
ગાલો આપણે ફૂલાઈને એટલે.
ફૂલાઈને પછી એનું મોઢું કેવું કરો છો? હા હા, કરો કરો. હા, ઊભી છું, કરો. વાહ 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 વાહ, કરો કરો કરો. હા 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 હા. હવે શક્તિ, કેવો અવાજ આવે? કેવો અવાજ આવ્યો? સરસ. હવે બધા ફુગ્ગો ફુલાવો. ચલો જલ્દી ફટાફટ. મિહાન, નક્ષ, પલાઠી વાળો બટા. બધાને ફુગ્ગો ફૂલ્યો? હવે હાથમાંથી ફુગ્ગો છોડી દો, છોડી દો, છોડી દો, છોડી દો. ક્યાં ગયા ફુગ્ગા તમારા? કેમ ઉડી ગયા? કેમ ઉડી ગયા? એમને કેમ ઉડી ગયો? કેમ ઉડી ગયો? હે વંશિકા, એ ફુગ્ગો કેમ ઉડી ગયો? હા, હવા ભરીને આકાશમાં ઉડાડે એટલે ફુગ્ગો જો ઉડી ગયો. ફરીથી ફરીથી કરો કરો કરો. હા, ક્યાં ગયો? શોધો શોધો. ઝાડ ઉપર. અલે, હાર્દિકનો ફુગ્ગો ક્યાં ગયો? આ રહ્યો. જો, ઊભા રહો, ઉતારે આપું. હા, એ એટલે આવી ગયો, આવી ગયો હાર્દિકનો ફુગ્ગો નીચે. મજા આવી?
જો પછી આ ફુગ્ગાને તમે આમ જો, આ ફુગ્ગો હોય ને, તમે સાયકલના ટાયરે ભરાવો કે નહીં, પછી એના આમ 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 સાયકલ ચલાવો ને એટલે અવાજ આવે. કેવો અવાજ આવે? ફટ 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 આવે ને? તો ફુગ્ગાની અંદર શું ભરીએ તો ફૂલે? હવા. હવા ભરીએ તો ફુગ્ગો ફૂલે ને? પાણી ભરીએ નથી ભરવાનું. ચલો, બાય કહી દો. Bye bye, bye bye.